આજે એકસો ઓગણ પચાસ ડેડિયાપાળા વિધાનસભાના મારામત વિસ્તારમાં હું શાળાની મુલાકાત માટે સવારથી નીકળેલો છું શરૂઆતમાં હું નામગીર પ્રાથમિક શાળામાં ગયો ત્યારબાદ ગીંચડ પ્રાથમિક શાળામાં ગયો અને હમણાં ચોપડી બે રિગાપાદર પ્રાથમિક શાળામાં આવ્યો છું જ્યાં તમે જોઈ શકો છો કે ડેડિયાપાળા વિધાનસભા અને લોકસભાનું પણ આ ભૂત ફાળવેલું છે અને આ પ્રાથમિક શાળામાં આપણે ઊભા છે અહીંયા આવીને મેં આ જોયું અને ગામવાળા મારા સાથી મિત્રો અને યુવાનોને પૂછ્યું ત્યારે અહીંયા શાળા છે બત્રીસ જેટલા ગયા વર્ષે વિદ્યાર્થીઓ પણ હતા આ ગામમાં ત્રણસો થી વધારે વસ્તી પણ છે પણ એક પણ માસ્તર આ શાળામાં નથી શિક્ષક ન હોવાના કારણે આજે શાળા બંધ હતી હમણાં જ ગામના વડીલને ને એસએમસી ના સભ્યને બોલાવીને તાળું ખોલાવેલું છે ત્યારે વાસ્તવિક પરિસ્થિતિ આ છે આગળના ગામડામાં મેં જોયું તો ત્યાં ઓરડા નથી ગીચડમાં જર્જરિત હાલતમાં બાળકો ભણે છે એવી રીતના ઘણી શાળાઓમાં આ પરિસ્થિતિ છે ત્યારે આવનારી કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશ મહોત્સવ હોય જ્યાં સુધી આવી શાળાઓમાં પૂરતા શિક્ષકો નહીં હશે જર્જરિત શાળાઓના પૂરતા ઓરડા નહીં હશે તો આ બંને કાર્યક્રમોને અમે બહિષ્કાર કરીશું અને અમને પહેલા શિક્ષકો અને પહેલા શાળાના ઓરડા મળે એ અમે સરકાર પર માગણી કરીશું આ વાસ્તવિક પરિસ્થિતિ છે કે અહીંના બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક જ નથી સરકારે શિક્ષક જ નથી મૂક્યા ત્યારે વિશ્વગુરુ બનવાની વાત છે પડેગા ઇન્ડિયા પડેગા ઇન્ડિયાની વાત છે અને બેટી બચાવ બેટી પડાવોની વાત છે તો આ બધા જે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આવા મહોત્સવ મનાવવામાં આવે છે તો આ વાસ્તવિક પરિસ્થિતિ પર પણ સરકાર ધ્યાન આપે અને અહીંયા શિક્ષક મૂકે અમારી આવનાર દિવસોમાં માંગણી રહેશે અગર શિક્ષકો નહીં મૂકશે તો અમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો મહોત્સવનો બહિષ્કાર કરીશું આજે અમે મુખ્યમંત્રી શ્રી શિક્ષણ મંત્રી શ્રી અને શિક્ષણ સચિવને પત્ર દ્વારા ગંભીર બાબતમાં ધ્યાન દોર્યું છે આવતીકાલથી ત્રણ દિવસનો સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશોનો કાર્યક્રમ ચાલુ થાય છે ત્યારે આ શિક્ષણ વિભાગ દર વર્ષની જેમ સારી સારી શાળાઓ સિલેક્ટ કરીને ત્યાં ચૂંટાયેલા બધા અધિકારીઓ અને અધિકારીઓને મૂકીને જે વરવી વાસ્તવિકતાઓ છે એને આ કાર્યક્રમોના આડમાં ઢાંકવાના કામો કરી રહી છે એવું અમને લાગી રહ્યું છે આજે ગુજરાત મોડલની સમગ્ર દેશમાં ચર્ચા થતી હોય ત્યારે આપણે એ પરિ એ વાસ્તવિકતા પણ સ્વીકારવી પડશે કે આજે ગુજરાતમાં સોળસો ને સત્તાવન શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષકથી એ શાળાઓ ચાલે છે એમાં તેરસો ને તેસઠ શાળા તો માત્ર આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં છે કે જ્યાં એક શિક્ષકથી એ શાળાઓ ચાલે છે તો આજે ગુજરાત મોડલની દેશમાં વાત થતી હોય તો ગુજરાત રાજ્યમાં સોળસો ને સત્તાવન પ્રાથમિક શાળા એવી છે જ્યાં એક જ શિક્ષક છે અને એવી જ રીતે એમાં પણ તેરસો ને તેસઠ શાળાઓ આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં છે જ્યાં ગરીબ મધ્યવર્ગના આદિવાસી બાળકોને બીજો કોઈ વિકલ્પ નથી રહેતો માત્ર સરકારી શાળામાં ભણતા હોય છે ત્યાં આવી પરિસ્થિતિ છે ત્યારે આપણે સ્વીકારવાનું રહ્યું અને સાથે સાથે જે ઓરડાઓની ઘટ છે આજે પચીસોથી વધારે શાળાઓ જર્જરિત છે બાળકો ભયના અવથારે ભણી રહ્યા છે એમાં પણ હજારથી વધારે શાળાઓ ગામોમાં એવું છે કે ત્યાં ભણવા માટેના વર્ગ ખંડો નથી ત્યારે ત્યાંના બાળકોને ક્યાં તો ખુલ્લી જગ્યામાં ક્યાં તો કોઈ ઝાડ નીચે કોઈ ભાડાના ઘરમાં ભણાવવામાં આવે છે અને વરસાદ જેવી પરિસ્થિતિમાં રજાઓ આપી દેવામાં આવે છે ત્યારે આવી ગંભીર પરિસ્થિતિમાં એક શિક્ષક એકથી પાંચ ધોરણને કઈ રીતના ભણાવી શકે અને જ્યારે એનું વહીવટીનું કાર્ય હોય કોઈ તાલુકા જિલ્લા કક્ષાના કાર્યક્રમો હોય કે મિટિંગ હોય ત્યારે આ બાળકો કોના ભરોસે મૂકીને જઈ શકે ત્યારે હજારો કરોડના સ્માર્ટ ક્લાસરૂમો બનાવવામાં આવ્યા સરકાર એમના ચાર હજાર ત્રણસો પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમોની વાતો કરે છે પણ આ વિસ્તારોમાં નથી નેટવર્કે નથી વીજળી તો આ ક્લાસરૂમોની શું દશાશે એ પણ સરકારે જોવું રહ્યું સાથે સાથે આ વર્ષે શિક્ષણનું બજેટ પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે છે ત્યારે આપણે ભણસે ગુજરાતની વાત કરીએ છીએ પણ છોતેર હજાર જેટલા તો શિક્ષકોની ઘટ છે આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ અહીં શાળાઓમાં ભણાવવા માટે ગુરુ નથી ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ વિનંતી કરીએ છીએ કે બીજા બધા ઉત્સવો કરતાં પણ અગત્યનું જે કોઈ બાબત હોય તો શિક્ષકોને શાળા પ્રવેશો કરાવો શિક્ષકોની ભરતી કરો અને જે ટેટટાટ પાસ ઉમેદવારો છે એ કાયમી શિક્ષક માટે એમણે તમામ કસોટીઓ પાસ કરી છે ત્યારે એમને નિમણૂકો આપો અને આ જે ઘટ શિક્ષકની છે શિક્ષકોની ઘટ પૂરી થાય એવી આપશ્રીને અમારી વિનંતી છે સાથે સાથે આવનાર દિવસોમાં આ ભૌતિક સુવિધાઓ આ શાળાના ઓરડાઓ હોય એ શાળામાં શિક્ષકોની વ્યવસ્થા હોય એ નહીં થશે તો મજબૂરન અમારે સરકાર સામે સરકારના કાર્યક્રમોનો બહિષ્કાર કરવો પડશે એટલા માટે જ અમે કહીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લે અને પૂરતા શિક્ષકોની ભરતી કરે ઓરડાઓ બનાવી આપે અને આ વિસ્તારમાં ભૌતિક સુવિધાઓ પૂરી પાડે એ જ આપના માધ્યમથી અમે કહીએ છીએ